નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાંથી જે પ્રવૃત્તિ નંબર છત્રીસ છે દંતમંજન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છત્રીસ દંતમંજન. અહીંયા આપણને કહ્યું છે કે હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે કયા કયા ઝાડનો ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ તરીકે દાંતણ કરી તે અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? સ્વદેશી બનાવટની વસ્તુ છે, ચકાસો અને નોંધો. તો જોઈએ, હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તો હાલમાં હું ડાબર દંતમંજનનો ઉપયોગ કરું છું. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તો હું જ્યારે ગામડે રહેતો હતો ત્યારે મેં દાંતણ કર્યું હતું, જેને અંદાજે ચાર વર્ષ થઈ ગયા. તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? તો મેં લીમડાની, દેશી બાવળની, વડની અને કરંજની કરંજના ડાળી કરંજના ઝાડની ડાળીના દાંતણ કર્યા છે. દાંતણનો સ્વાદ અને ફાયદા. તો દાંતણ કયા ઝાડની ડાળીનું છે તેના ઉપર સ્વાદનો આધાર રાખે. જેમ કે લીમડાનું દાંતણ બહુ કડવું હોય છે, જ્યારે આંબાનું અને કરંજનું દાંતણ સ્વાદમાં તુરું હોય છે અને દેશી બાવળનું દાંતણ કડવું હોય છે. લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરીને ગરમી અને તજા ગરમીથી છુટકારો અપાવે છે. આંબાનું દાંતણ જેઠ મહિનામાં કરવાથી શરીરમાં કફની સમસ્યા ઘટે છે, વાળ કાળા રહે છે અને તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. આંબાનું દાંતણ ઉનાળામાં ખાસ કરીને ચૈત્ર વૈશાખમાં જરૂર કરવું જોઈએ. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે, વ્યસનના કારણે નબળા થયેલા દાંત સ્વસ્થ થાય છે. ત્યાર પછી એવું કહ્યું છે કે હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? તો હાલમાં દંતમંજન કરવાનો એક માસનો ખર્ચ અંદાજે એકસો વીસથી એકસો સાઠ રૂપિયાનો થાય છે. તે સ્વદેશી બનાવટની વસ્તુ છે? તો જવાબ આવશે કે હા, હું જે દંતમંજનનો ઉપયોગ કરું છું તે ડાબર દંતમંજન એ સ્વદેશી બનાવટની વસ્તુ છે. તો મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર છત્રીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.